હે એલી પૂછડી, તારે તારા લગનમાં જવાનું છે કે નથી જવાનું? હા એલી, કીધું છે હો મને જવાનું. લે ગધડીની એ આ બધીને કીધું છે, આ પૂછડીને કીધું છે, મને એકને જ કીધું નહીં લગનમાં. મારા હથવારા હાટુ આને મારે જાવામાં રોકવી પડશે, કંઈક બાનું કરવું પડશે કે તું એના લગનમાં જામા, ઈ તારા લગનમાં ક્યાં આવી હતી એમ કહીને તઈ આ રોકાહે, નકર આ વાંદરીની એ નહીં રોકાય. આને નહીં રોકું ને તો આ ગરસવા હાટુ ગમે ન્યા પૂગી જાય, ઊંધા ટાટિયા કરીને ભહાટવા જ મંડે. હે એલી પૂછડી, તને એક વાત કહું, તું ખોટું ન લગાડતી હો, મારે તો તને કહેવાની ફરજ છે. હા, કેની તારે જી ફરજ હોય ઈ તમ તારે કે, મેં તને મારી મોટી બેન માની છે, એમાં હું થોડી ખોટું લગાડું. એ પૂછડી, તું હાસુ કહેજે મને, હું તારી મોટી બેન છું ને એટલે તને સલાહ દઉં છું. ધારા ક્યાં તારા લગનમાં આવી હતી? ના રે ના સંપા, ધારા ક્યાં મારા લગનમાં આવી હતી? હું બે વાર એને બોલાવા ગઈ, એની પાસે ટાઈમ જ નહોતો મારા લગનમાં આવવાનો. તો તને તો અક્કલ હોવી જોઈએ ને, તારે એના લગનમાં ન જવાય, તારે ફટ દેવાની ના પાડી દેવાની કે હું નહીં આવું, તું મારા લગનમાં આવી હતી, મારે તારા લગનમાં નથી આવવું.
એ તું રામ મંદિરે જા, ત્યાંથી સીધે સીધી ગલીમાં જા, ત્યાં વરજે થોડોક, ત્યાં છે ને પતરાની ડેલી આવશે ને, ત્યાં જઈને ઠેલો લઈને આય, હું અહીં બસ સ્ટેન્ડે ઊભો છું.
એ ભૂંદરીન પેટના, થોડોક આગો જઈને વાત કરની, અહીંયા અમારી ઇમ્પોર્ટન્ટ વાત હાલે છે, એમાં તું તારું બકબક ચાલુ કરશો.
એ બેન, હું તમને ક્યાં રોકું છું? તમે તમારી વાત કરો નહીં, હું તો અહીંયા મારી વાત કરું છું.
બે જણા વાત કરતા હોય ને ન્યા આવા ડાભોરિયા ઊભા જ હોય લોહી પીવા. તું થોડીક મારી બાજુ આવી જા એટલે ઓલાની વાત સંભળાય જ નહીં આપણે, પછી આપણે કાનના ખુસખુસ ખુસખુસ કરશું. આપણે કી વાતમાં હતા પાછું તો મને ભૂલાઈ જ ગયું, આપણે ક્યાં પૂગી ગયું તું. આ ડાભોરિયાની વાહે બધું ભૂલાઈ ગયું મને. જો મારો રોયો, આ મારી વાત યાદ આવી, આપણે લગ્નમાં જવાની વાતની ના પાડવાની હતી. તારી વાત હાચી, પણ મારાથી એમ નો થાય, મારે થોડી એને ના પડાય કે હું તારા લગ્નમાં નહીં આવું એમ. કેમ તારાથી નો થાય? તે તારા મમ્મીનું દૂધ નથી પીધું તો તારાથી નો થાય એવું બધું? એ જેવા એને તેવું નહીં કરીને તો હાલશે જ નહીં આપણું, નકર ઈ આપણે બુદ્ધિ વગરના સમજશે કે આ બારા ગોળી લીધેલા છે, આને તો કાંઈ ખબર જ નથી પડતી. એ તને એટલી તો અક્કલ હોય ને, ઈ તારા લગ્નમાં 10 રૂપિયાના પહમાંથી એ ગઈ હતી. હા એલી, ઈ વાત તારી હાચી, એણે તો મારા લગ્નમાં પહ જ નહોતો ભરાયો. પણ તને શું કહું ખબર છે, એના લગ્નમાં પંજાબી ખાવાનું રાખ્યું છે એણે. ઈયો પંજાબી ખાવાનું કીધું એમાં તો તને કૂતરાની જેમ લારું પડવા માંડી છે મોઢામાં. તારો ડોહો, તું બે ડગલા હાલ ને તા પંજાબી ખાવાનું મળે. તારે શું ખાવું છે? હાલ હું તને 500 રૂપિયાનું ખવડાવી દઉં, પણ તું લગ્નમાં જવાનું બંધ કર. હું તારી મોટી બેન છું ને એટલે તને સલાહ દઉં છું, નકર આવી સલાહ તને કોઈ નો દે. તને કોઈ એમ નહીં કહે કે તું લગ્નમાં જામા, તને એમ જ કહે કે જાની, એમાં શું થઈ ગયું જાની. તારી બધી વાત હાચી, પણ મેં એના લગ્નમાં જાવા હાટુ બધી ખરીદી એ કરી લીધી છે. હાલ એલી બસ આવી ગઈ, આપણે પછી બસમાં વાત કરી બીજી. આ બસ ભમરાડી આજ જ ટાઈમે આવી, નકર કોઈ દી ટાઈમે નથી આવતી.
હાલે ચંપા, જલ્દી આવ, નકર બસમાં જગ્યા નહીં મળે. એ ડોફા, હવે તારે અમાર ભેગું બસમાં નથી આવવાનું?
મારે બસમાં નથી જવાનું, મારે ગાડીમાં જવાનું છે.
તો હું ટાઈમ પાસ કરવા અહીંયા બસ સ્ટેન્ડ આવતા હશો, તમારા જેવા ડાભોરિયા જ ખૂટ્યા નહીં.
મને લાગે છે આ બેનનું સટકી ગયું લાગે છે.
એ તારું સટકે, મારું ન સટકે. તે મને એમ કીધું કે તે એના લગનમાં જવા હાટુ બધી ખરીદી કરી લીધી. તારે હું ને દાબલા દાયટો હતો કે તારે ખરીદી કરવાની જરૂર હતી? ખોટે ખોટા પૈસાના પાણી કરશો તું. આપણે એક તો 3000ની નોકરી હોય, એમાં તું આવા ખરીદી કરવા માંડ. તો મારે શું કરવું જોઈએ એલી? મારે જાવું કે ન જાવું? તારી વાત માનું કે મેં ઓલી ખરીદી કરી એની વાત માનું? મારી વાત માન, મારી વાત માનીને તો જિંદગીમાં ક્યાંય પાછી નહીં પડ. તો મેં બધી ખરીદી કરી 2000ની, એનું મારે શું કરવું? તારી બે કાવડિયાની ખરીદી એ હું ખરીદી લઈ, બસ. તારે ચિંતા કરવાની કઈ જરૂર જ નથી. તારી મોટી બેન બેઠી છે તાર લગી તારે ચિંતા શું કરવાની જરૂર છે? હાલ તો તું બધી મારી ખરીદી ખરીદી લઈને તો મારે હું જાવું જ નથી લગ્નમાં. બસ, તારી વાત માની મારે લગ્નમાં નથી જાવું. જોજી, તું મારી આવી ફટ નારાની વાત માની લેતી હોય તો મને બહુ ગમે હો તું પૂછડી, તું મારી તો વાલી વાલી નાની નાની બેન છો. તો પાછો તારાનો ફોન આવશે તો મારે હવે શું કહેવાનું? ના પાડવી જોઈએ ને? ફટ ના જ પાડી દેવાની કેવું, તું મારા લગ્નમાં નહોતી આવી એટલે હુંય તારા લગ્નમાં નહીં જ આવું. એલી, આપણી ઓફિસમાં નાના છોકરાનો રોવાનો અવાજ ક્યાંથી આવે છે? એ મારી રિંગટોન છે, નાનું છોકરું નથી રોતું. મેં રિંગટોન રાખી છે નાના છોકરાની રોવાની. આવી રિંગટોન થોડી રખાય કોક રોવે એવી. ઈ આજકાલની ફેશન હોય, તને નો ખબર હોય કઈ. એલી ભૂસડી, મારામાં તો ધારાનો ફોન આવે છે. હું ફોન આવતો હશે એનો? ઉપાડી તો ખરા, ઉપાડ્યા વગર આપણે થોડી ખબર પડે કે ઈ હું ફોન કર્યો ઈ. હાલો, એ સંપા, તારે મારા લગનમાં આવવાનું છે, હું તને કેતા જ ભૂલી ગઈ હતી. પાછી ટાઈમે પૂગી જાજે હો, અવરી હાલતી નહીં. હા એલી, તારા લગનમાં પૂગી જ જાવ ને, તારે થોડું મને એમ કહેવાનું હોય. તે તમ તારે મને નોતરું ન આપ્યું હોત ને તો હું આવવાની જ હતી પૂછડી હારે. હારું હાલ તો હું ફોન રાખું છું, પૂગી જાજે હો. હા હારું હાલ, ફોન મૂક. તો હું મોઢું ફાડીને જોશો? એલી, તું મને જવાની ના પાડતી હતી અને પોતે જ હા પાડી ધારાને કે હું આવાય એમ. હા એલી, બિસાડીનો સામેથી ફોન આવ્યો તો થોડી ના પડાય. ઈ આપણી બેનપણી છે, એવું થોડું કરાય એની હારે. હું એટલે જ જાતી હતી, મારે એની હારે એવું નહોતું કરવું ને એટલે જ જાતી હતી. એ ઈ બધી લપ મૂક, હાલ આપણે ખરીદી કરવા જાવી છે. આજની નોકરી ગઈ તેલ પીવા. હાલ હાલ, મારે તો 5000ની ખરીદી કરવી છે. હે એલી, એના લગનમાં હું હું ખાવામાં રાખ્યું છે? એ કંઈક ત્રણ ચાર જાતના શાક છે, બે ત્રણ જાતની રોટલી છે, એવું બધું કંઈક ખાવામાં રાખ્યું છે. ઈ બધું થોડું આપણે મેનુ કીધું હોય એણે. તો તો ખાવામાં જમાવટ પડશે કા? હાલ જલ્દી બોસને કહીને આવી કે અમે આજ નથી રહેવાનું અહીં ઓફિસમાં. હા તા તું કહેતી તા ઓફિસમાં તા હું છે ને મારા ફ્રેન્ડ હારે વાત કરી લઉં. હા કહી દે જા, તાર જી કહેવાનું હોય ને ઈ, પછી જલ્દી આવજે ઓફિસમાં. હાય ફ્રેન્ડ, તમારી ચંપા પાછી આવી ગઈ છે, તો વિડિયો જોવાનું ભૂલતા નહીં. અમારા વિડિયો તમને ગમતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવા ખટપટ તો બધાય કરે જ રાખે, કોઈની વાતમાં માનવાનું નહીં. આપણે લગ્નમાં જવું હોય તો જવાનું જ અને જમી આવવાનું ભર પેટ. અને હા, પાછા તમે વિડીયો જોવામાં એટલા ગુમ થઈ જાવ છો કે તમે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જ જાવ છો. તો હા, હવે ભૂલતા નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને પ્યારથી કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.